નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત મિત્ર યુટ્યુબ ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે અને હું છું આપની સાથે વિવેક બાબરિયા. અને આજના બજાર ભાવ તારીખ ચોવીસ બાર બે હજાર ચોવીસ વાર મંગળવાર, રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ આવી ગયા છે. તો બજાર ભાવ જોઈ લઈએ. ચેનલમાં નવા આવ્યા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરી નાખજો, કારણ કે આપની એક જ ચેનલ એવી છે કે જ્યાં તમને રોજે રોજના સાચા બજાર ભાવ જોવા મળશે. અને જો તમને મારી વિડીયો બનાવવા પાછળની મહેનત દેખાય અને વિડીયો પસંદ આવે તો અમને તમારો સાથ આપવા માટે અમારા વિડીયોઝને લાઇક, શેર અને કોમેન્ટ કરવાનું ભૂલશો નહીં અને ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેજો, જેથી કરીને તમને સાચા બજાર ભાવ મળી રહે. ચાલો તો બજાર ભાવમાં આગળ વધીએ. તો વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો કપાસ નીચો ભાવ તેરસો પચાસથી ઊંચો ભાવ ચૌદસો ને એંસી રૂપિયા, ઘઉં પાંચસો એંશીથી છસો ને વીસ, ઘઉં ટુકડા છસોથી છસો ને એંસી. તુવેરની વાત કરીએ તો બારસો પચાસથી સત્તરસો રૂપિયા, ચણા અગિયારસો ત્રીસથી તેરસો ને એક, અડદ અગિયારસોથી સત્તરસો રૂપિયા, મગ બારસો ત્રીસથી અઢારસો ને ત્રીસ, ચણા સફેદ તેરસોથી પચીસો ને પંચોતેર, વાલદેશી નવસો એકથી તેરસો ને એકત્રીસ, સિંગદાણા બારસો સાઠથી તેરસો ને એંસી, મગફળી જાડી આઠસો એંશીથી અગિયારસો અઠ્ઠાણું, મગફળી ઝીણી નવસોથી બારસો અઠ્ઠાણું, એરંડા અગિયારસો બાવીસથી બારસો ને પચીસ, તલી બાવીસો નેવુંથી પચીસો રૂપિયા, સોયાબીન સાતસો સિત્તેરથી આઠસો ને ચોત્રીસ, તલકાળા છત્રીસો સાઠથી એકાવનસો છત્રીસ, લસણ સિત્તાવીસો પચાસથી તેતાલીસો ને પચાસ, ધાણા બારસો સિત્તેરથી પંદરસો ને વીસ. જીરુની વાત કરીએ રાજકોટ માર્કેટિંગ યાર્ડની અંદર તો જીરું નીચો ભાવ ચાર હજાર સો રૂપિયાથી ઊંચો ભાવ ચાર હજાર પાંચસો ને સાઠ રૂપિયા, રાઈ અગિયારસો દસથી બારસો છપ્પન, મેથી નવસો સાઠથી બારસો ને સાઠ, વટાણા બારસોથી ત્રેવીસો પંચોતેર, રાયડો એક હજાર સાઠથી અગિયારસો ને ચાર. ડુંગળીની વાત કરીએ તો પંચાણું રૂપિયાથી ત્રણસો ને પચાસ રૂપિયા, કલોંજી એકત્રીસો બત્રીસથી છત્રીસો ને ચોવીસ. તો આ હતા આપણે રાજકોટ માર્કેટિંગ યાર્ડના બજાર ભાવ. જો હજી કોઈ ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો નીચે આપેલ કાળા કલરનું સબસ્ક્રાઈબ બટન દબાવી ચેનલને જરૂરથી સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં રહેલી ઘંટડી છે તે વાઘ તેવા સિમ્બોલમાં કરી નાખજો, એટલે જે વિડીયો અપલોડ કરશું તરત જ તમારા ફોનમાં નોટિફિકેશન મળી જશે. વિડીયોમાં છેલ્લે સુધી બન્યા રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.